પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે કરી વાતચીત. ચર્ચામાં જોડાનાર વિદ્યાર્થીઓને પ્રધાનમંત્રીએ આસામના ગમછા પહેરાવીને કર્યું સ્વાગત. વિદ્યાર્થીઓએ ઉત્સાહ સાથે તેમને મૂંઝવતા પ્રશ્નોના મેળવ્યા જવાબ. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓને આપ્યો ગુરુ મંત્ર. ગુજરાતી વિદ્યાર્થીની સાનવી આચાર્યએ પૂછ્યો ભણવાની પદ્ધતિ વિશે પ્રશ્ન. પ્રધાનમંત્રીએ કહ્યું, પોતાની ભણવાની પેટર્ન જાતે જ નક્કી કરો અને તેનું પાલન કરો. ગુજરાતમાં વિવિધ સ્થળોએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ નિહાળવાનું થયું આયોજન. ગાંધીનગરમાં મુખ્યમંત્રીએ પણ વિદ્યાર્થીઓ સાથે નિહાળ્યો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ. બાળકોને મોબાઈલના ઉપયોગનો સમય નક્કી કરવા મુખ્યમંત્રીએ કર્યો અનુરોધ. વિપક્ષના હોબાળા બાદ લોકસભાની કાર્યવાહી નવ ફેબ્રુઆરી સવારે અગિયાર વાગ્યા સુધી કરાઈ સ્થગિત. તો રાજ્યસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવેના વિવિધ પ્રોજેક્ટ અને નવી ભરતી વિશે આપી જાણકારી. ગૃહમંત્રી અમિત શાહ આજે જમ્મુ કાશ્મીરના પ્રવાસે, સુરક્ષા અને વિકાસ કાર્યોની કરશે સમીક્ષા. દેશની સુરક્ષા માટે બલિદાન આપનાર શહીદોના પરિવારજનો સાથે મુલાકાત કરી આપશે નિયુક્તિ પત્ર. અમદાવાદનો એસજી હાઈવે બનશે આઇકોનિક રોડ. સનાથલથી ગાંધીનગર સુધીના ત્રીસ કિલોમીટર રોડનું થશે નવીનીકરણ. આ સાથે મનપાના પાંચ પ્લોટની હરાજીને પણ મળી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મંજૂરી. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના એક પોઈન્ટ બોતેર લાખ વિદ્યાર્થીઓને કરાશે બૂટનું વિતરણ. ભારતીય રિઝર્વ બેન્કે નવી મોનિટરી પોલિસીમાં પાંચ પોઈન્ટ પચીસ ટકા રેપો રેટ રાખ્યો યથાવત. તો નવી મોનિટરી પોલિસી જાહેર થતાં શેરબજારમાં થઈ ત્રણસો પોઈન્ટની રિકવરી. સોનાના ભાવમાં ત્રણસો એકવીસ રૂપિયાનો થયો વધારો, તો ચાંદીમાં પાંચ હજાર નવસો રૂપિયા ઘટ્યા. રાજ્યના વાતાવરણમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થતાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું. સૌથી ઓછું ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નલિયા અને પોરબંદરમાં નોંધાયું. તો આગામી સમયમાં રાજ્ય પર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી પવનની ગતિમાં વધારો થવાની શક્યતા.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની ફાઇનલ મેચ. ભારતીય ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો કર્યો નિર્ણય. છઠ્ઠી વખત વિશ્વકપ જીતવા પર રહેશે ભારતની નજર.